નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ જ સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. આંબાલાલ પટેલની ગુજરાત રાજ્યને લઈને મોટી આગાહી. આજથી 10 મોટા ફેરફારો લાગુ. 13 લાખ આયુષ્યમાન કાર્ડ થયા બંધ. દરેક ખેડૂતોને 3000 રૂપિયા મળશે. ગેસ સિલિન્ડરના ભાવમાં મોટો ઘટાડો. ઘરઘંટી ખરીદવા 15,000 સહાય. દરેક ખેડૂતોને 36,000 રૂપિયા મળશે. ગુજરાતના હવામાન સમાચાર. વ્યવસાય કરવા 10 લાખ રૂપિયાની લોન, દરેકને મળશે 10,000 રૂપિયા ભેટ. લોનના હપ્તામાં થશે મોટો ઘટાડો. 120 આતંકવાદીઓ ભારતમાં ઘૂસવાની તૈયારીઓ. આ તમામ નાના મોટા અને અગત્યપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા જો મિત્રો તમે કિસાન સમાચાર ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર. ગુજરાત રાજ્યમાં આવનારા દિવસોમાં મોટો ખતરો. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે કરી ગુજરાત રાજ્યને લઈને સૌથી મોટી ઘાતક આગાહી. ગુજરાતના વાતાવરણમાં મિત્રો આગામી દિવસોમાં ફરી એકવાર કાળો બંબળ વરસાદ એટલે કે માવઠાની પૂરેપૂરી શક્યતાઓ અત્યારે વધી ગઈ છે. હાલના દિવસોમાં અત્યારે ગુજરાત રાજ્યમાં ખાસ કરીને વાવાઝોડાને કારણે ગુજરાતના વલસાડ, નવસારી, સુરત અને અમદાવાદ જેવા સિટીમાં 70થી 80 કિલોમીટર ઝડપે પવન ફૂંકાવા સાથે વરસાદ પડી શકે તેવી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી બાજુ અત્યારે ગુજરાત રાજ્યમાં 5 તારીખથી લઈને 10 ડિસેમ્બર દરમિયાન નબળા પશ્ચિમી વિક્ષેપોને કારણે ગુજરાતના વાતાવરણમાં ફરી એકવાર ધોધમાર વરસાદ શરૂ થઈ શકે. અત્યારે મિત્રો ભર શિયાળે ફરી એકવાર ગુજરાતના વાતાવરણમાં માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તો અત્યારે આવનારા દિવસોમાં 12 તારીખથી લઈને 18 ડિસેમ્બર દરમિયાન ફરી એકવાર મજબૂત પશ્ચિમી વિક્ષેપને કારણે અને બંગાળની ખાડીમાં ડિપ્રેશન સર્જાવાને કારણે ગુજરાતના વાતાવરણમાં આ બે તારીખો દરમિયાન ફરી એકવાર વરસાદ ખાબકશે, જેથી દરેક ખેડૂત મિત્રો અત્યારે ખાસ સાવચેત થઈ જાઓ. ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર મિત્રો, આજથી દેશ અને દુનિયામાં 10 મોટા ફેરફારો લાગુ થઈ ગયા છે. મિત્રો, સરકાર દ્વારા દર મહિનાની પહેલી તારીખે દેશમાં ઘણા બધા નિયમોમાં ફેરફારો કરવામાં આવે છે અને ડિસેમ્બર મહિનાની શરૂઆતથી જ સરકારે તેનો પ્રારંભ કરી દીધો છે અને કેટલાક મોટા ફેરફારોને સરકારે 1 ડિસેમ્બરની સાથે જ અત્યારે લાગુ કરી દીધા છે. આ દરેક ફેરફારો મિત્રો તમારે ખાસ જાણવા જોઈએ કે કારણ કે આની સીધી અસર આવનારા દિવસોમાં તમારા ખિસ્સા ઉપર થવાની છે. આ ફેરફારોની અસરને કારણે ઘર રસોડાથી લઈને પેસેન્જરોની સુધી અત્યારે અસર જોવા મળી શકે છે. એક તરફ ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં સુધારો કરવા માટેના નવા દરો જાહેર કરી દીધા છે, તો બીજી તરફ એર ટર્બાઇન ફ્યુઅલ એટલે કે તમે હવાઈ મુસાફરી કરો છો તેના માટે ફ્યુઅલ વપરાય છે તેના ભાવમાં પણ મોટો બદલાવ થઈ ગયો છે.
ત્યારબાદના સૌથી મોટા સમાચાર મિત્રો, જો તમારી પાસે પણ આયુષ્યમાન કાર્ડ છે તો સરકાર દ્વારા 13 લાખ આયુષ્યમાન કાર્ડ અત્યારે તાત્કાલિક ધોરણે બંધ કરી દેવામાં આવ્યા છે. ગુજરાત રાજ્યમાં આયુષ્યમાન કાર્ડ યોજના હેઠળ મા વાત્સલ્ય યોજના હેઠળ મધ્યમ અને વંચિત વર્ગના અંદાજે 13 લાખ આયુષ્યમાન કાર્ડ સરકારે અત્યારે ઇનએક્ટિવ કરી દીધા છે. સરકારે એસએમએસ, જાહેરાતો અને માર્ગદર્શન આપ્યા છતાં અનેક લાભાર્થીઓ અત્યારે રિન્યૂ કરાવ્યું નથી. પરિણામ સ્વરૂપે સરકારે સારવાર સમયે લોકોને કાર્ડ એક્ટિવ કરવા દોડધામ કરતા જોવા મળે છે. આરોગ્ય વિભાગે અપીલ કરી છે કે લાભાર્થીઓ વહેલી તકે પોતાનું કાર્ડ રિન્યૂ કરી લે, જેથી કોઈ પણ દર્દી પોતાની આરોગ્ય સારવાર દરમિયાન વંચિત ન રહે. સરકાર દ્વારા જે પણ વ્યક્તિના આયુષ્યમાન કાર્ડ બહાર પાડવામાં આવ્યા છે તેઓને દર વર્ષે એકવાર કાર્ડ રિન્યૂ કરાવવા માટે સરકારે આગ્રહ કર્યો છે. પરંતુ જે પણ લોકોએ હજુ પણ પોતાનું આયુષ્યમાન કાર્ડ રિન્યૂ નથી કરાવ્યું તો તેનું સરકાર દ્વારા આયુષ્યમાન કાર્ડ રદ કરી દેવામાં આવશે. ત્યારબાદના સૌથી મોટા સમાચાર, સરકાર દ્વારા દરેક ખેડૂત મિત્રોને 3000 રૂપિયા મળશે. સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના 2026ના દર મહિને સરકાર દ્વારા 3000 રૂપિયા પેન્શન આપવા પાત્ર છે. જાણો તમે આનો લાભ કઈ રીતે મેળવશો અને જરૂરી કયા કયા દસ્તાવેજો છે અને કઈ રીતે તમારે અરજી કરવી, તે તમામ પ્રક્રિયા ખૂબ જ સરળ પ્રક્રિયા છે. પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના નાના અને સીમાવર્તી ખેડૂતોને 60 વર્ષની વય પછી દર મહિને સરકાર દ્વારા 3000 રૂપિયા તેમના બેંક એકાઉન્ટમાં પેન્શન સ્વરૂપે આપવામાં આવશે. જાણો તેના માટે કોણ પાત્ર છે, કેટલું યોગદાન ભરવું પડશે અને નોંધણી કેવી રીતે કરવી, આ તમામ માહિતી તમને અત્યારે સરકાર દ્વારા Pm kisan dot માનધન યોજના 2026 રજિસ્ટ્રેશન હેઠળ તમામ માહિતી તમને મળી જવાની છે. ત્યારબાદના મોટા સમાચાર, દેશમાં ગેસ સિલિન્ડરના ભાવમાં મોટો ઘટાડો. સરકારે મિત્રો 1 ડિસેમ્બરના રોજ 19 કિલોગ્રામ કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં 10 રૂપિયાનો ઘટાડો કર્યો અને નવો દર આજથી અમલમાં આવશે. ગયા મહિને કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં સરકારે 5 રૂપિયાનો ઘટાડો કર્યો હતો. ત્યારબાદ સરકાર દ્વારા અત્યારે 14 કિલોગ્રામ ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી. સરકાર દ્વારા ફેબ્રુઆરી 2025ના રોજ ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ ઘટાડવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓનો ભાવમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કર્યો નથી અને લોકોને અત્યારે એલપીજી ગેસ સિલિન્ડર 858 રૂપિયાના ભાવ પર મળી રહ્યો છે. ત્યારે દેશની રાજધાની દિલ્હીમાં 19 કિલોગ્રામ કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરનો ભાવ 1580 રૂપિયા છે, જે 1590 રૂપિયાથી વધીને 1580 રૂપિયામાં હવે મળશે. ત્યારબાદના મોટા સમાચાર, દરેક ખેડૂત મિત્રોને ઘરઘંટી ખરીદવા 15,000 રૂપિયા સુધીની સહાય. ગુજરાત સરકાર દ્વારા અત્યારે ગામડાના લોકોને આગળ લાવવા માટે અને પોતાનું ઘર ખર્ચ ચલાવવા માટે ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ સરકારે અમલમાં મૂકી છે, જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે 15,000 રૂપિયા આર્થિક સહાયના રૂપે આપે છે, જેથી તે વ્યક્તિ ઘરઘંટીની મદદથી પોતાનું નાનું મોટું ઘર ખર્ચ ચલાવી શકે અને પોતાની આજીવિકા જીવી શકે. તે માટે સરકાર દ્વારા અત્યારે ઘરઘંટી ખરીદવા પર 15,000 રૂપિયા સુધીની સહાય સરકાર તરફથી ચૂકવવામાં આવે છે. ત્યારબાદના મોટા સમાચાર, દરેક ખેડૂતોને 36,000 રૂપિયા મળશે, જાણો કઈ રીતે? ગુજરાત સરકાર દ્વારા હવે દરેક ખેડૂતોને 36,000 રૂપિયા મળી રહેવાના છે. મિત્રો, આ સમાચાર તમે જો ધ્યાનથી સાંભળશો તો તમને પણ 36,000 રૂપિયા સુધીનો ફાયદો થઈ શકે છે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના આર્થિક અને સામાજિક વિકાસ માટે સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે. આજે મિત્રો, આપણે તેવી જ એક યોજના વિશે વાત કરીશું. એક મહત્વની યોજના છે, તેનું નામ છે Pm kisan માનધન યોજના, જેમાં ખેડૂતોની વૃદ્ધાવસ્થામાં સરકાર તેમને દર મહિને 3,000 રૂપિયા પેન્શન આપશે, એટલે કે વર્ષના 36,000 રૂપિયા ખાતરીપૂર્વક સરકાર ચૂકવશે. નાની જમીન ધરાવતા ખેડૂતો માટે આ સ્કીમ અત્યંત ઉપયોગીપૂર્ણ સાબિત થવા જઈ રહી છે. વર્ષના જો ખેડૂતોને 36,000 રૂપિયા મળે તો ખેડૂતોનો તો ભાગ્ય જ પલટી જાય. યોજનામાં જોડાવા માટે ખેડૂતોની ઉંમર મિનિમમ 18 વર્ષ અને વધુમાં વધુ 40 વર્ષની હોવી જોઈએ. તે દરમિયાન ખેડૂત આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદના મોટા સમાચાર ગુજરાતના હવામાનને લઈને આવી રહ્યા છે. ગુજરાતના કચ્છ જિલ્લામાં ઝોન 6 ખતરનાક સામેલ કરાયો છે, જ્યારે અમદાવાદ, ગાંધીનગર સહિતનો ભૂકંપ ઝોન 4માં આવે છે. આ નવા મેપ સંપૂર્ણ હિમાલય ક્ષેત્રનો પ્રથમ વખત સૌથી ખતરનાક ઝોન 6માં સામેલ કરવામાં આવ્યા છે. ભૂકંપના સૌથી ખતરનાક ઝોન 6માં ભુજ, અગરતલા, ચંદીગઢ, દાર્જિલિંગ, લેહ, મંડી, પંચકુલા, શિમલા, શિલોંગ. ઝોન 5માં અંબાલા, અમૃતસર, બહરાઇચ, જલંધર, કરનાલ, સહારનપુરનો સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે ઝોન 4માં નોઈડા, દિલ્હી, ગુરુગ્રામ અને ગાઝિયાબાદનો સમાવેશ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારબાદના મોટા સમાચાર, વ્યવસાય કરવા માટે હવે 10 લાખ રૂપિયા સુધીની લોન કેન્દ્ર સરકાર દ્વારા. મિત્રો, જો તમે કોઈ પણ નાનો મોટો પ્રકારનો ધંધો અથવા બિઝનેસ શરૂ કરવા માંગો છો તો સરકાર દ્વારા અત્યારે નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને બેંકમાંથી લોન લેવી પડે છે, જેથી પ્રક્રિયા ખૂબ જ જટિલ હોય છે. આ પ્રક્રિયામાં અનેક દસ્તાવેજો પુરાવા તરીકે આપવા પડે છે અને બેંકની ગેરંટી પણ આપવી પડે છે, જે સામાન્ય વર્ગ માટે મુશ્કેલ બની જાય. જેને લઈને કેન્દ્ર સરકારે વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત લાભાર્થીઓ કોઈ પણ પ્રકારની ગેરંટી વગર લોન મળી શકે. આ યોજનાનો લાભ કોઈ પણ વ્યક્તિ લઈ શકે અને અરજદાર કરવાની અરજીની પ્રક્રિયા પણ સરકારે અત્યારે સાવ સહેલી રાખી છે. ત્યારબાદના મોટા સમાચાર, દરેક વ્યક્તિને મળશે 10,000 રૂપિયા સુધીની ભેટ. શું તમે જાણો છો કે તમારા બેંક ખાતામાં બેલેન્સ ઝીરો હોય તો પણ તમે પૈસા ઉપાડી શકો છો? જી હા મિત્રો, આ શક્ય છે. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલાવવામાં આવેલા ખાતા ધારકો 10,000 રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ સુવિધાનો લાભ મેળવી શકે છે. આ સુવિધા ખાસ કરીને આકસ્મિક અને કટોકટીના ખર્ચ માટે અત્યંત ઉપયોગી છે. ઓવરડ્રાફ્ટ એટલે શું? ઓવરડ્રાફ્ટ એટલે જો તમારા ખાતામાં પૈસા ન હોય અથવા ઝીરો બેલેન્સ હોય તો પણ તમે બેંકમાંથી એક નિશ્ચિત રકમ ઉપાડી શકો છો. તેને બેંક ઓવરડ્રાફ્ટ કહેવામાં આવે છે અને સરકાર દ્વારા અત્યારે જનધન એકાઉન્ટ ધારકોને આ જ વિશેષ પ્રકારની સુવિધા આપવામાં આવી છે.